ગણેશાય નમઃ. ધન લાભ માટેનું શ્રી લક્ષ્મી કવચ. લક્ષ્મી મે ચાગ્રતઃ પાતુ, કમલા પાતુ પૃષ્ઠતઃ, નારાયણી શીર્ષદેશે, સર્વાંગે શ્રી સ્વરૂપિણી, રામપત્ની તુ પ્રત્યંગે, રામેશ્વરી સદાવતુ, વિશાલાક્ષી યોગમાયા, કૌમારી ચક્રિણી તથા, જયદાત્રી ધનદાત્રી, પાશાક્ષમા માલિની શુભા, હરિપ્રિયા હરિરામા, જયંકરી મહોદરી, કૃષ્ણપરાયણા દેવી, શ્રીકૃષ્ણ મનમોહિની, જયંકરી મહારૌદ્રી, સિદ્ધિદાત્રી શુભંકરી, સુખદા મોક્ષદા દેવી, ચિત્રકૂટ નિવાસિની, ભયં હસ્તુ સદાવંતુ, ભવબંધાદિવ મોચ્યતે. ધનના લાભ માટે આ કવચનો નિત્ય પાઠ કરવો જોઈએ. ગર્ભવતી સ્ત્રી ગળામાં અગર ડાબા હાથે આ કવચને બાંધે તો સુપુત્રને જન્મ આપે છે. વંધ્યા સ્ત્રી ગર્ભ ધારણ કરે છે. રોગી પુરુષ જો આ કવચનું ભક્તિ સહિત અધ્યયન કરે તો રોગથી મુક્ત થાય છે. બોલો શ્રી ધનલક્ષ્મી માત કી જય.